આમ આદમી પાર્ટી દ્વારા રાજ્યમાં સસ્તી વીજળીની માંગ સાથે આંદોલન હાલ કરાઈ રહ્યું છે, ત્યારે આજ રોજ રિંગ રોડ આંબેડકરની પ્રતિમા સુધી રેલીનું એક આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીની શરૂઆત થતાં જ પોલીસ પર તે લોકોની ધરપકડ કરવા માટે આગળ પહોંચી હતી, ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરો આગળ દોડતા હતા ત્યારે પાછળ પોલીસ દોડી રહી હતી. આમ આદમી પાર્ટી દ્વારા દરેક વિધાનસભા વિસ્તારમાં સસ્તી વીજળીની માંગ સાથે આંદોલન શરૂ કરાયું છે, જેને લઈને બુધવારે ફરી એક રેલીનું આયોજન આમ આદમી પાર્ટી આપ દ્વારા કરાયું હતું. આમ આદમી પાર્ટી દ્વારા સસ્તી વીજળી આંદોલનને લઈને ગોલ્ડન પોઈન્ટથી ઉધના દરવાજા સુધી એક રેલીનું આયોજન કરાયું હતું. જો કે રસ્તામાં જ પોલીસ દ્વારા આમ આદમી પાર્ટીના કાર્યકરોની અટકાયત શરૂ કરાતા આપના કાર્યકરો આંબેડકર પ્રતિમા સુધી પહોંચવા રીતસરના દોડતા જોવા મળ્યા હતા. પોલીસે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પાછળ દોડી તેઓને પકડી પાડ્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકરોની દોડ અને તેની પાછળ પોલીસની દોડને લઈને જાહેર રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. તો કેટલાક કાર્યકરો પોલીસને ચકમો આપીને આંબેડકરની પ્રતિમા સુધી પહોંચી જવા પણ પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.